નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 28-5-2024 વાર મંગળવારના આ વિડીયોની અંદર આપણે બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો ને ખાસ કરી દરરોજે દરરોજના તાજા બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું 5000થી 5775, રાયડો 1005થી 1250, એરંડા 1011થી 1027, સૈણા 1297થી 1318, મેથી 950થી 1100, મગ 1595થી 1720, તુવેર 1755થી 2105, જુવાર 801થી 894, વરિયાળી 1000થી 1500, બાજરી 447થી 475, તલ કાળા 2745થી 3150, તલ કાળા 2325થી 2835, ઘઉં ટુકડા 467થી 538, કપાસ 1320થી 1540 રૂપિયા. તો હવે જોશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરું 2500થી 5730, એરંડા 960થી 1048, સૈણા 950થી 1331, અડદ 1590થી 1861, મગ 1000થી 1900, તુવેર 1700થી 1995, ધાણા 900થી 1400, મકાઈ 405થી 552, સોયાબીન 810થી 886, જુવાર 500થી 882, તલ કાળા 2500થી 3255, તલ સફેદ 1850થી 2770, ઘઉં લોકવન 445થી 583, મગફળી ઝીણી 1000થી 1200, મગફળી 1000થી 1180, કપાસ 938થી 1494.